મિત્રો, હવે સંક્રાંતને કંઈ ઝાઝા દિવસો બાકી રહ્યા નથી. આજે આઠ તારીખ તો થઈ ગઈ, આઠ જાન્યુઆરી બે હજાર પચીસ, અને ચૌદ તારીખે સંક્રાંત છે, એટલે એના દિવસો કંઈ ઝાઝા રહ્યા નથી. એટલે હળવદ શહેર અને ગ્રામ્ય વિસ્તારના પતંગ રસિયાઓ જે છે એ પતંગને દોરીને બાકી એને જે લગતી એસેસરીઝ આપણે કહીએ છીએ એ ગોતતા હોય તો અત્યારે મિત્રો અમે તમને એક એવી જગ્યાએ લઈને આવ્યા છીએ કે અહીંયાથી તમને બધું મળી રહેશે અને એ પણ જે છે એ હોલસેલના ભાવે, રિટેલના ભાવે નહીં, હોલસેલના ભાવે. હું પહેલાં મિત્રો તમને લોકેશન બતાવી દઉં. અત્યારે આપણે છીએ હળવદ શહેરની જે હરિદર્શન ચોકડી છે ત્યાં આગળ, અને હરિદર્શન ચોકડી પાસે બાલાજી પતંગ ભંડાર જે છે એનો પ્રારંભ થઈ ગયો છે. આમ તો આજકાલ થયો નથી પ્રારંભ, પ્રારંભ જે છે એ મહિનાદીથી થઈ ગયો છે, પરંતુ હોલસેલ વેચતા હતા, હવે હોલસેલના ભાવે જ રિટેલ જે છે મિત્રો એ વેચવાના છે. એટલે જે ગ્રાહકો કે જેને પતંગ દોરાના જે રસિયાઓ છે, માંસ સાથે છત્રી ઘણી બધી આની જે કંઈ એસેસરીજ આવે તો એ બધી જે છે એ હોલસેલના ભાવે મિત્રો અહીં જે છે મળી રહેવાની છે. અંદર જઈને પણ આપણે મુલાકાત કરીએ અને ખાસ તો પતંગ દોરીને પંપુડાને માંસ ને છત્રીને ઘણું બધું છે મિત્રો, એટલે એ પણ તમને ખાસ બતાવીએ. એટલે આજે આઠ તારીખ થઈ, ચૌદ તારીખે સંક્રાંત છે, એટલે અઠવાડિયું બાકી રહ્યું છે. એટલે આપણને પણ એવું થયું કે આ સ્ટોલની પણ એક મુલાકાત લઈ આપણે. અને હરિદર્શન ચોકડી પાસે જ આ બાલાજી પતંગ ભંડાર જે છે એ આવેલો છે. અહીં ઓનર છે, આપણે થોડીક એમની સાથે પણ વાત કરીએ અને પછી આખા સ્ટોલની જે છે મિત્રો એ તમને મુલાકાત પણ કરાવીએ. આવો, શું તમારું નામ?
પ્રકાશભાઈ,
પ્રકાશભાઈ, પેલા બાલાજી પતંગ ભંડાર જે છે એનું લોકેશન તમે આપી દેજો, કઈ જગ્યાએ નહીં.
રાણેકપર રોડ, હરિદર્શન સામે બાલાજી પતંગ ભંડાર.
ઓકે, ખાસ આ વખતે શું નવું છે
આ વખતે નવી ટેકનોલોજીની એસેસરી, બાજનું પતંગ, પછી નાના મોટા સાઈઝના પતંગ તમે આ જોઈ રહ્યા છો કે જે મોટી મોટી સાઈઝના પતંગ છે, જે ગયા વર્ષે નહોતા આવ્યા તે આ વર્ષે દરેક પતંગ આપણે ત્યાં મોજૂદ છે.
આવો બતાવો. ઓકે, તમે એક કામ કરો, તમે જ માહિતી આપો, હું છે ને તમને આ પહેરાવું કરો બસ. ઓકે, તમે હવે અહીંયાથી આપણે શરૂઆત કરીએ છીએ, આપો
જો
બસ અહીંયાથી શરૂઆત કરીએ, બતાવો.
જો આ ટોપી છે, બરોબર, એસેસરી છે, છત્રી છે, આ ફિરકી નાની સાઈઝ નાના બાળકો માટે જે નાની નાની વીસ વીસ રૂપિયાની, દસ દસ રૂપિયાની, બરાબર. ત્યાર પછી આ થોડીક મોટી આવે, ત્યાર પછી ચિલ્ડ્રન વેરનું આ પતી જાય, ત્યાર પછી આ મોટી, આ મોટી, બરોબર, આ પાંચ હજાર મીટર, પછી આગળ આવો ફિરકી, બરોબર. અને બ્રાન્ડમાં લેવા માંગતા હોય દરેક પ્રકારની બ્રાન્ડ, જેવી કે શિવમ, આરપી, યોદ્ધા, યોદ્ધા, આરડી, આરડી હજાર મીટરમાં, બે હજાર મીટરમાં, પાંચ હજાર મીટરમાં. પછી અલગ અલગ colour, red, blue, black, white, દરેક કલર. હા, પછી આ મોદી સાહેબની ગરવી ગુજરાત, બરાબર. પછી આગળ આવી જાઓ, હાવ સસ્તામાં જે બાળકોને પણ સારી બ્રાન્ડ મળી જાય વ્યાજબી ભાવમાં, બાહુબલી. ત્યાર પછી Rainbow, chess, black and white.
ત્યાર પછી આરડીમાં આવી ગયું, બરોબર? સ્ટાર, શિવ માજા, બરોબર? અને યોદ્ધોમાં બધી વેરાયટી, પાંચસો મીટર, હજાર મીટર, બે હજાર મીટર, પાંચ હજાર મીટર. રેડી? આવો. પછી આપણે ચશ્મામાં નાના બાળકો માટે એ દસ રૂપિયા, વીસ રૂપિયા, પચીસ રૂપિયા મળી જાય, નાના નાના, બરોબર? પછી માસ્ક, મોદી સાહેબનું માસ્ક. પછી આગળ જોઈ લ્યો તમે એસેસરીમાં દરેક પ્રકારના માસ્ક અને ટોપીમાં વેરાયટી બીજી આગળ છે. મેહુલભાઈ, અહીંથી ચાલુ કરો, બરોબર? માંસની વેરાયટીમાં બ્લેક, બંદર, સિંહ, વાઘ, દીપડો, સિંહ, વાઘ, દીપડો, બરોબર, ટોટલી. અને વીઆઈપી ટોપી, આ સ્ટાન્ડર્ડ વીઆઈપી ટોપી જે આપણે હોલસેલ ભાવે જ દેવામાં આવશે.
ભાવ બધો હોલસેલ,
હોલસેલનો જ ભાવ, માર્કેટમાં જે ભાવ હાલે છે એના કરતાં એકદમ સસ્તું અને વ્યાજબી ભાવમાં.
એટલે ટૂંકમાં લ્યો ન લો પણ એક વખત મુલાકાત લેવા આવો.
મુલાકાત લઈએ એટલે ભાવ બાબતે કેવું ન પડે, બરોબર? હોલસેલના ભાવમાં જ. અમે પહેલાં પણ હોલસેલ કરેલું હતું સારા રોડ ઉપર બે મહિના અગાઉ, ત્યાં પણ હોલસેલ વેચતા હતા અને અહીંયા પણ અમારે હોલસેલ જ વેચવાનું છે. અને આપણી એક જ બ્રાન્ચ છે, બાલાજી પતંગ ભંડાર, હરિદર્શન હોટલ સામે. અને હવે તમને પતંગમાં દેખાડી દઉં. પતંગમાં પણ બેનિફિટ આપ્યો છે, હોલસેલના ભાવ પણ પચાસ પતંગ લઈએ ને પાંચ પતંગ ફ્રી, સો પતંગ હોય દસ ફ્રી. અને એમાંય પતંગમાં પતંગમાં નવી નવી ટેકનોલોજીના જે છે, વ્હાઇટ કલર, પછી આ ડિઝાઇનું, બરોબર?
બસો માં વીસ
ત્યારબાદ આ ડિઝાઇનું, જેવી રીતે આ નીચે ડિઝાઇનું આવે.
સોલર વાળી જેવી
પછી આ એસેસ એસેસરીમાં સૂર્યપ્રકાશથી નવી ટેકનોલોજી, આ તમને ધાબા ઉપર હોય એટલે હવા આવે, ગરમી ન થાય અને તડકો પણ ન લાગે.
બતાવો બતાવો, એને કાઢીને બતાવો. અરે ટોપી નવું આવ્યું આ વખતે,
આ નવું, આનો જેવો આ સેન્સર છે, જેવો પ્રકાશ આની ઉપર પડે એટલે પંખો ફરવા માંડે.
સોલર થી ચાલે.
હા, સોલર, જેવી રીતે સોલરનો પ્લાન હોય ને એવી રીતનું. અને પૂરતો સ્ટોક છે આપણી ગણે તો ચૌદ તારીખ લગી, ચૌદ તારીખે પણ ચાલુ રહેશે બપોર લગી. આ જોતા જાઓ પતંગ. અને બીજું ખાસ, રાત્રે બાર વાગ્યા લગી ખુલ્લું રહેશે આપણું કન્ટિન્યુ.
સવા સમય કેટલા વાગ્યાનો?
સમય સવારે સાડા છ થી રાતના બાર વાગ્યા સુધીનો.
આ જુઓ.
ઘણું બધું છે એટલે મિત્રો લાવો, ઘણું બધું છે મિત્રો, એટલે એક વખત અવશ્ય બાલાજી પતંગ ભંડારની મુલાકાત લેવા માટે આવજો. અમે પણ આજે આવ્યા છીએ એટલે ખાસ અમને પણ થયું કે તમને પણ આ બતાવીએ અને ગ્રાહકો અહીં લેવા આવ્યા હોય તેમની સાથે પણ આપણે વાત કરીએ અને આખા સ્ટોલની તમને મિત્રો મુલાકાત કરાવી. લગભગ હું એવું માનું છું કે આવડો મોટો સ્ટોલ આ હળવદમાં બીજે ક્યાંય નહીં હોય, આવડો છે ક્યાંય?
ના, હળવદમાં મોટા પાયે આપણું જ છે, બરોબર. આપણે બધાને ટોલવાળાને પણ માલ દીધેલો છે, ઘણા બધા ગામડામાં પણ દીધેલો છે હોલસેલમાં ભાવમાં, એ જ ભાવમાં અહીંયા આપણે વેચવાનું છે. અને અન્ય તમે આ વેરાયટી જોઈ લ્યો, કોઈ ખુશ થઈને જાય.
એટલે ટૂંકમાં અહીંયાથી લઈ ગયા પછી સ્ટોલ બનાવીને વેચતા હોય ને એમાં નફો ચડે ને તો કેમ નહીં અહીંયા સીધા આવીને આપણે લઈ જવાય.
હા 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 ચોક્કસ ચોક્કસ ચોક્કસ. અહીંયા જ એને સવરું પડે, સારી રીતે એને ખરીદી કરવી હોય બધી એક જ ધક્કે બધી વસ્તુ આવી જાય ઉત્તરાયણની.
કોઈ પણ એવું નહીં કે અહીંયા આયા પછી તમારે બીજી વસ્તુ ક્યાંય બીજે ઉત્તરાયણને લઈને લેવા જ આવી પડે.
બિલકુલ નહીં, બિલકુલ નહીં, જરૂર જ ન પડે, બધી વસ્તુ છે.
અંદાજે કેટલીક આઈટમો હશે બધી થઈને જુદી જુદી?
બધી થઈને અમારી આગળ પતંગમાં એકસો ત્રણસો ને ચાલીસ જેવી આઈટમો છે ને આપણે વિજયભાઈ, આ ત્રણસો ને ચાલીસ જેવી આઈટમો છે પતંગમાં. અને ફિરકીમાં અમારે એસી વેરાયટી હજાર મીટર નહીં, મીટર તો તમને કહી દીધા, પણ લગભગ સિત્તેર આઈટમો છે દોરામાં અલગ અલગ. કેમ કે નવી ટેકનોલોજી આ અત્યારે જે આવ્યા નવા નવા બ્રાન્ડના, એ પણ આપણે ખરીદી કરેલી છે.
ઓકે, એટલે સ્ટોક પૂરતો છે એટલે એની કઈ ઉપાધિ નથી.
ના, સ્ટોક પૂરતો જ છે.
ઓકે, તો ખાસ મિત્રો અમે પણ અહીં હરિદર્શન જે ચોકડી છે ત્યાં આગળ આવ્યા હતા બાલાજી પતંગ ભંડારની મુલાકાતે, અને આ એક મિત્ર લઈ રહ્યા છે, આપણે થોડીક એમની સાથે પણ વાત કરી. શું નામ?
રોહિતભાઈ.
રોહિતભાઈ.
હા
ઓકે, રાખો, વાંધો નહીં. રોહિતભાઈ ક્યાં ગામથી આયા?
હા, હળવદના જ છે.
કેટલી પતંગો લીધી?
પતંગો તો ઘણી લીધી હોલસેલ અહીંયા કણે, ખાલી એકદાન મુલાકાત લો તમે, ભાવમાં સસ્તું હાવ.
ભાવમાં કેમ રે? એવું
એકદાન મુલાકાત લો તો જ મજા આવે. એકવાર આવો ખાલી.
કેટલી પતંગો અને દોરી નક્કી કર્યું લેવાનું?
દોરી તો હજી આટલી લીધી તોય ઓછી પડે એમ થાય, હજી ઘણી લઈ લે.
એવું
ભાવ જ એવા હાવ સસ્તા. ખાલી એકવાર મુલાકાત લો
સરસ. હળવદના જ છો એમને?
હળવદના.
તો મિત્રો એક વખત મુલાકાત અવશ્ય લેજો. અમે પણ હમણાં આવ્યા હતા, જોયું, અને સંક્રાંત નજીક છે એટલે આપણને પણ થયું, કારણ કે મોટા ભાગના જે પરિવારો છે, જે પતંગ રસિયાઓ છે બાળકો માટે અને છોકરાઓ અને મારા જેવડા બધા ઘણા ચગાવતા હોય છે, એટલે એક વખત જે છે એ મુલાકાત અવશ્ય બાલાજી પતંગ ભંડારની લેજો ને. આ જો સ્ટેન્ડ અહીં છે એમ ને? હા,
આ સ્ટેન્ડ છે જે ચગાવવા માટે જ્યારે કોઈ હોય નહીં ફિરકી પકડવા વાળું, ત્યારે આ સ્ટેન્ડ ઉપર ફિટિંગ કરી દઈએ એટલે આપોઆપ દોરી.
ટૂંકમાં વાંઢા.
હા, સિંગલ હોય સિંગલ, બરોબર, એના માટે આ સ્પેશિયલ ઓલું બનાવેલું છે. જે ધાબા ઉપરથી નીચે ઉતરવા જ નથી માગતા સવારથી સાંજ લગી, તેના માટે યોગ્ય ગણાય. અને એનો પણ સ્ટોક છે આપણી કણ.
હમ તેની સાથે તો પતંગની સાથે સાથે એક તમે એ પણ એક ધ્યાન રાખી છે, અત્યારે ઠંડી બહુ પડે છે તો સ્વેટર ને બાકી જે કંઈ ગરમ વસ્ત્રો તો એ પણ અહીંયા આગળ ચાલુ છે એનું, તો એની થોડીક એક માહિતી આપો એટલે આપણે એ પણ મિત્રોને બતાવી દઈએ. પતંગ ધાબા ઉપર ચગાવતા હોય ને વધારે જો ઠંડી આવે તો પછી સ્વેટરને જોતા હોય તો એ પણ અહીંયાથી મળવાના છે.
આવી અહીંયા સેલ કરેલો છે આપણે કપડામાં, અને કપડાં બધા મજા જ આવે, મોજ આવે નહીં, મોજ બગડે નહીં. ચિલ્ડ્રન વેર બાળકો માટે, મોટા માટે, બરાબર. સ્વેટર, ટી શર્ટ, આ જોઈ લ્યો, આવી રીતના ડિઝાઇનોના કલર આવે, વ્હાઇટ કલર, બ્લુ કલર, બરાબર. આ એ તમ તારે હોલસેલ ભાવે જ છે, એટલે સેલ એટલે હોલસેલ સમજી ગયા. તે પણ આપણે પતંગ દોરાની બાજુમાં જ કન્વર્ટ કરેલું છે, બરાબર. અમારા ભાભી ભાવનાબેન તે પણ વેચે, બરાબર. જરાક માહિતી આપો, બરાબર. એમાં પણ પૂરતો સ્ટોક છે અને આ સેલ હાલશે ચૌદ તારીખ લગી. આ.
ચૌદ તારીખ સુધી. ઓકે, તો મિત્રો ખાસ અમે પણ મુલાકાત લીધી. તો ખાસ મિત્રો અમે પણ આવ્યા હતા અહીં હળવદમાં આપણા હરિદર્શન ચોકડી પાસે અને તમને બાલાજી પતંગ ભંડારની જે છે એ મુલાકાત કરાવી. અહીં પતંગ દોરીથી માંડીને જે કંઈ ટૂંકમાં સંક્રાંતિ આપણે મજા કરતા હોઈએ છીએ, જે વસ્તુઓ જોઈ છે, એસેસરીઝ પતંગ દોરીની સાથે જે જોઈ છે એ તમામ અહીંયા મળવાની છે. અને નવાઈની મિત્રો વાત એ છે, અહીં સ્કીમ પણ છે કે પાંચ જે પતંગો જે છે એનો પંચ આવે ને, એકમાં પાંચ આવે મિત્રો, એ પાંચ ખરીદો તો એક ફ્રી આપે છે. તેની સાથે ઘણી બધી વસ્તુઓ છે, ત્રણસો ચાલીસ જેટલી જે વસ્તુઓ અવનવી છે એ પણ તમને મળી રહેવાની છે. અને મહત્ત્વની મિત્રો વાત એ છે કે હોલસેલ ભાવે ગામમાં જે વિવિધ સ્ટોલે ત્યાં તમને મળતા હોય તો એના કરતાં અહીંયા તમને સો ટકા સસ્તું મળવાનું છે. ઓનર કહી રહ્યા છે. પતંગ દોરી કે બાકીની એસેસરીઝ કંઈ તમે લો કે ન લો, પણ એક વખત તમે અવશ્ય અહીંયા મુલાકાત લેવા માટે આવો. જો તમને મજા આવે તો લેજો, નહીંતર કંઈ છે નહીં. તો અમે આવ્યા હતા મિત્રો અહીં મુલાકાત કરવા માટે અને ખાસ આ બતાવવા માટે. તો આભાર જે મિત્રો આપણી સાથે જોડાયા એ તમામનો.